嗯。 સુરત શહેરની છવ્વીસ ખાનગી સ્કૂલો એવી હાલતમાં મળી છે કે જો એ હજી સુધી ફાયર એનઓસી મેળવી નથી વિદ્યાર્થીઓની સુરક્ષા સાથે સંબંધિત આ ગંભીર બેદરકારી સામે જિલ્લા શિક્ષણ અધિકારીએ લાલ કરીને તાત્કાલિક પગલા લેતા તમામ સ્કૂલોને નોટિસ પાઠવી છે જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારે સ્કૂલોને ફાયર સેફ્ટી ના હોય તો તાત્કાલિક ઉભી કરીને એનઓસી મેળવીને તેનું પ્રમાણપત્ર કચેરીમાં રજૂ કરવા આદેશ કર્યો છે સાથે સાથે એવી પણ ચેતવણી આપી છે કે જો આ આદેશનું પાલન નહીં થાય તો કાયદેસર કાર્યવાહી

સુરત મહાનગરપાલિકાની અંદર આવેલી છવ્વીસ જેટલી પ્રાથમિક શાળાઓની અંદર ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરવા માટે થઈ અને શાળાને નોટિસ આપવામાં આવી છે અને આખરી તક આપવામાં આવી છે આ શાળાઓ પૈકી ઘણી બધી શાળાઓની અંદર સુવિધા ઊભી થઈ ચૂકી છે અને ઘણી બધી શાળાઓએ સુવિધા ઊભી કરવાની પ્રોસેસ શરૂ કરી દીધી છે પરંતુ જે પણ શાળાઓ આ વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી અથવા વિદ્યાર્થીઓની સેફટીને ધ્યાનમાં રાખી સુવિધા નહીં ઊભી કરે તો તે શાળા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કે શાળા બંધ કરવા સુધીની શાળાની માન્યતા રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે કેટલી